ANAND Lok Sabha બેઠકના ઉમેદવાર અને સાંસદ મિતેશભાઈ પટેલે પોતાના વોર્ડના કાર્યકરો સાથે આજે ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. ભાજપના પિસ્તાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે સાંસદ મિતેશ પટેલે વોર્ડમાં ઘરે ઘરે પક્ષના ધ્વજ લહેરાવ્યા હતા અને લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે વિસ્તારમાં પ્રચાર કરી સ્થાનિક મતદારો, વડીલોના આશીર્વાદ મેળવી ભાજપના સ્થાપના દિનની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌથી પહેલાં સૌ સૌને દર્શક મિત્રોને મારા નમસ્કાર. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસી ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ. ચાર દશકોથી સ્થાપના દિવસ પૂરા ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ પોતાના ઘર પર ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવી અને પ્રાઉડનો એક અનુભવ થાય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એ રીતનું સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઘરે ઘરે કરી રહ્યા છે. બે હજાર ચોવીસ આજે પણ છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ઇલેક્શનનો માહોલ છે. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ કે જે વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી છે, એ સૌ કાર્યકર્તાઓ પોતાના ઘર પર જઈ ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવે છે. આજે હું પણ મારા ઘર પર જઈ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓના બૂથ પ્રમુખ સાથે મારા ઘરે જઈ ધ્વજ લહેરાયો છે. ભારતીય જનતા પાર્ટી બે સીટથી લોકસભામાં ચાલુ થઈ હતી, અત્યારે ત્રણસો ને ત્રણ સીટ બે હજાર ઓગણીસમાં જીત્યા હતા અને અત્યારે બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી એકલા હાથે ત્રણસો સિત્તેરથી વધુ સીટો જીતશે અને એનડીએ સાથે ચારસોથી વધુ સીટો જીતશે. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઘરે ઘરે કાર્યકર્તાઓ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજનાઓ ઘરે ઘરે સુધી પહોંચી છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ રહ્યા છે. અંત્યોદયના ઘર સુધી આ યોજનાઓ પહોંચી છે, એનો સૌ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ ઘરે જઈ અને આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સૌ કાર્યકર્તાઓને પણ હું શુભેચ્છા પાઠવું છું કે આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, આપણે બધા જ ભેગા થઈ આપણા ઘર પર ધ્વજ લહેરાઈ અને સ્થાપના દિવસને ઉજવીએ.